ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું આપણી ઉપજ કપાસની બજાર સ્થિતિ અને કપાસની બજારની સ્થિતિ જે કાંઈ અત્યારે છે એની સાથે સાથે જોડાયેલા જે કોઈ મુખ્ય મુદ્દાઓ છે એ તમામ મુખ્ય મુદ્દાઓ પૈકીનો એક મુદ્દો એટલે C C I, Cotton Corporation of India તરફથી જે કાંઈ ખરીદી થઈ રહી છે એ ખરીદીનો અત્યારે જે કાંઈ બજાર અને આધાર છે એ આધારનું મહત્વ હવે પછીના દિવસોમાં કેવું રહી શકે, આધાર ક્યારે અટકી જાય, સાથે સાથે જે આધાર છે ને જેને આપણે આધાર માનીએ છીએ ખરેખર એનો બજારને કેટલો આધાર છે, એના આધારે આપણે નક્કી કરી શકીએ કે આ આધાર તૂટી જાય તો બજારની સ્થિતિ કેવી થઈ શકે. તો આજના દિવસની આપણી ચર્ચામાં મુખ્ય મુદ્દો એટલે સીસીઆઈ તરફથી ખરીદી અને એનો બજારને આધાર, સાથે સાથે આપણા ખેડૂત સમુદાય તરફથી માર્કેટમાં, માર્કેટિંગ યાર્ડોમાં હોય કે પછી મિલો પર સીધો જે કાંઈ માલ જતો હોય તે હોય, પણ જે પુરવઠો ઘટી રહ્યો છે, મહત્વપૂર્ણ રૂપમાં, નોંધપાત્ર રૂપમાં પુરવઠો ઘટી રહ્યો છે અને એની અસર જે કાંઈ બની શકતી હોય એ અસર એટલે બીજો મુદ્દો. તો આ બે મુખ્ય મુદ્દાઓ અને કેટલાક સામાન્ય ગૌણ મુદ્દાઓ સાથે આપણે જ્યારે આજે ચર્ચા કરીએ છીએ ત્યારે આજની આપણી આ કપાસ સંબંધિત ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે આપણા કપાસ બજારની સ્થિતિની ચર્ચા કરવી હોય એટલે સૌથી પહેલા વર્તમાન બજાર ભાવ આ આપણો આધાર હોય છે અને વર્તમાન બજાર ભાવ તરફ એક સામાન્ય નજર આપણે નાખીએ તો આજનો જે દિવસ છે એ દિવસ છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને એકત્રીસ ડિસેમ્બર એટલે દરેક વર્ષનો, અંગ્રેજી વર્ષનો છેલ્લો દિવસ, બે હજાર પચીસ નો આજે છેલ્લો દિવસ છે અને તેથી ગઈકાલે સાંજ સુધીમાં બજારો જે કાંઈ ભાવથી ચાલ્યા હોય એના તરફ આપણે એક નજર નાખીએ, કારણ કે આજે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ અને આપની સમક્ષ આ ચર્ચા જ્યારે પ્રસ્તુત કરી રહ્યા છીએ ત્યારે હજી સવારના આઠ વાગ્યા છે, એટલે આજની બજાર સ્થિતિ આપણા કોઈના સુધી ન પહોંચી હોય. એટલે ગઈકાલની સ્થિતિ આપણે જોઈએ તો આપણા કપાસના બજાર ભાવમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો કોઈ ક્વોલિટીમાં, કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં કાલે નહોતો, પરમ દિવસે પણ નહોતો અને આપણે છેલ્લી જે ચર્ચા કરી કપાસ પર તે દિવસે પણ નહોતો. એટલે કે કપાસના બજારમાં ભાવમાં ક્યાંય ઘટાડો નથી. કોઈ માર્કેટિંગ યાર્ડમાં, કોઈ ક્વોલિટીમાં એના એ જ ભાવો બની રહ્યા હોય, અગર તો કોઈ ક્વોલિટીમાં સુધારો હોય. હવે સુધારો જે કાંઈ બન્યો હોય એ સુધારો સૌથી વધારે મળ્યો હોય આપણને તો એ બેસ્ટ ક્વોલિટી અને સુપર બેસ્ટ ક્વોલિટીમાં અને એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટી કે જે બજારમાં ન આવતી હોય પણ સીધે સીધા ખેડૂતો પોતે મિલરો કે સ્થાનિક વેપારીઓને પોતાના ઘરેથી જે તોડી આપતા હોય છે, એમાં અવશ્ય ઠીક ઠીક પ્રમાણમાં ખેડૂતને ભાવમાં વધારો મળ્યો હોય. હવે ભાવની સ્થિતિ લેવલ આપણે જોઈએ તો જે લેવલ છે એ લેવલ એટલે ઊંચામાં ઊંચા માર્કેટિંગ યાર્ડોના જે ભાવ આપણને જાણવા મળ્યા હોય ગઈકાલના, એ ભાવ એટલે સોળસો રૂપિયા તો અવશ્ય દરેક માર્કેટિંગ યાર્ડોમાં કોઈને કોઈ ખેડૂતના ભાવ મળ્યા છે. કોઈને સોળસો પાંચ કે કોઈને સોળસો દસ રૂપિયા સુધીના પણ વીસ કિલોના બજાર ભાવ ગઈકાલે મળ્યા છે. હવે નીચલા ભાવની સપાટી આપણે જોઈએ તો એક હજાર પચાસ કે અગિયારસો રૂપિયાથી શરૂ થઈ અને અહીં સુધી વર્ગ વાઇઝ, ગ્રેડ વાઇઝ ભાવોમાં ફેરફાર સાથે આપણા ખેડૂતોએ ગઈકાલે માર્કેટિંગ યાર્ડોમાં પોતપોતાની ઉપજના કપાસના વેપારો કર્યા. હવે આવતીકાલથી કે આવનારા સમયમાં સ્થિતિ કેવી રહી શકે આપણા બજાર ભાવની? અત્યારે જ્યાં બજાર પહોંચ્યું છે ત્યાં બજાર જળવાઈ રહે, સારી રીતે જળવાઈ રહે કે એમાં હજી પણ વિશેષ વધારો થાય કે એમાં ક્યાંયથી ઘટાડો થાય? તો ક્યાંયથી ઘટાડો થાય કે કેમ, આ મુદ્દા ઉપર આપણે સૌથી પહેલા વિચારવાનું રહે છે. એટલા માટે કે અત્યારે ભાવોની સ્થિતિ જ્યાં પહોંચી છે એ સ્થિતિ એકંદર ઠીક ઠીક પ્રમાણમાં અત્યારે આપણને વ્યાજબી રૂપમાં આપણે જોઈએ તો આ વર્ષની સિઝનના હિસાબથી ભાવ પહોંચી ચૂક્યા છે. હવે જે રીતે ભાવમાં વધારો આપણને મળ્યો હોય એ વધારો એટલે એકંદર બજારના ધોરણે, બજારના સુધારાના આધારે આપણને ભાવ થોડો થોડો વધતા વધતા અહીં સુધી જ્યારે બજાર પહોંચ્યું છે ત્યારે બજારમાં ભાવમાં ઘટાડાની શક્યતાઓ એટલે પહેલી શક્યતા સૌથી પહેલી એ કે સીસીઆઈ તરફથી જે કાંઈ અત્યારે ખરીદી થઈ રહી છે આ ખરીદીમાં થોડો વિશેષ ઘટાડો થઈ જાય, અગર તો સરકારી ખરીદી બંધ થઈ જાય. કારણ કે સરકાર જે ખરીદી રહી છે એ ભલે ઓછો જથ્થો ખરીદી રહી છે પણ એની ખરીદી જે છે એ ભાવનું લેવલ સોળસો ને બાવીસ રૂપિયા સરકારે જે ભાવ નક્કી કર્યો છે એના કરતા થોડું ઘણું અંદર પણ સરકાર અવશ્ય ખરીદી રહી છે અને ઠીક ઠીક પ્રમાણમાં જથ્થો જ્યારે સરકાર ખરીદી રહી છે ત્યારે એ જથ્થામાં વધારે ઘટ પડે અગર તો બંધ થઈ જાય તો કેટલાક દિવસ માટે ભલે કામ ચલાવ પણ અવશ્ય બજારને ધક્કો લાગવાની સંભાવનાઓ હોય છે. હવે આ એક કારણ, એની સામે બીજું કારણ કે આપણા તરફથી બજારમાં વધારે પ્રમાણમાં કપાસનો જથ્થો વેચવા માટે આવવા માંડે તો પણ બજારમાં ભાવનું જોખમ બનતું હોય છે. પણ એ શક્યતા બહુ ઓછી છે, કારણ કે આપણા ખેડૂત સમુદાય પાસે હવે બહુ ઝાઝો માલ પણ નથી. સાથે સાથે જે કોઈ ખેડૂતો હવે અત્યારે સંગ્રહિત રાખવાનું નક્કી કરીને બેઠા હોય, આ બધા જ ખેડૂતો જે કાંઈ છે એ પૈકી મોટા ભાગના ખેડૂતો એવા હોય છે કે એ લાંબા ગાળા સુધી નહીં વેચવાનો નિર્ણય કરીને જ સંગ્રહિત રાખતા હોય છે. એટલે જ્યારે એમને એવું લાગે કે હવે બજાર ઠીક ઠીક પ્રમાણમાં સુધર્યું છે અને આપણે વેચવું છે ત્યારે જ એ વેચતા હોય છે. એમની આર્થિક જરૂરિયાત નથી હોતી કે એમણે ઝડપથી માલ વેચી દેવો પડે. એટલે બજારમાં માલની આવકોમાં વધારો થવાની શક્યતાઓ અને સંભાવનાઓ બિલકુલ ઓછી છે. અને અત્યારે જે આવકો થઈ રહી છે એ આવકો પણ અત્યારની સિઝન પ્રમાણે આપણે જોઈએ તો એકંદર ઘણી બધી મર્યાદિત આવકો છે. આપણા સમગ્ર ગુજરાતની મળી અને કપાસની આવક દરરોજની દૈનિક સરેરાશ કોઈ જગ્યાએ એક દિવસે વધી હોય કે ક્યાંક એક દિવસે થોડી વિશેષ ઘટી હોય, પણ આખરે જે સરેરાશ આંકડો છે એ આંકડો દરરોજનો પોણા બે લાખ મણ જેટલો કપાસ બજારમાં વેચાવા માટે આવી રહ્યો છે. અને આ જે આંકડો છે, આ જે જથ્થો છે એ પ્રમાણમાં વધારે નથી, પ્રમાણમાં બહુ સામાન્ય જથ્થો છે, થોડોક ઓછો પણ આપણે કહી શકીએ, સમજી શકીએ એટલો જથ્થો બજારમાં આવી રહ્યો છે. સામે સરકારની ખરીદી બંધ થઈ જવાની શક્યતાઓ અને સંભાવનાઓ કેટલી? તો સરકારની ખરીદી ગુજરાતમાંથી બંધ થઈ જવાની કે ઓછી થવાની શક્યતાઓ અત્યારના સમયમાં હજી પણ ખૂબ ઓછી છે. એટલા માટે કે સરકાર આપણને ટેકો મળી રહે એટલા માટે ખરીદી ચાલુ રાખે છે એવું નથી. સરકાર જે ખરીદી આપણા ગુજરાતમાંથી કરી રહી છે એનો જથ્થો જ એટલો બધો ઓછો છે, એટલે કે આપણે જે કપાસ પકવીએ છીએ એ આપણા કપાસની ઉપજના પ્રમાણમાં સરકાર જે ખરીદી રહી છે એની ટકાવારી બહુ નીચી છે. એટલે સરકાર બિલકુલ બંધ કરી દે એવી સ્થિતિ આપણા ગુજરાતમાં થઈ શકે એમ નથી. સરકાર ધારે તો પણ નથી થઈ શકે એમ, કારણ કે સરકાર આપણે ત્યાંથી જે જથ્થામાં ખરીદી કરે છે એ જથ્થાને આપણે બીજા રાજ્યોમાંથી સરકાર જે ખરીદી કરે છે એ જથ્થા સાથે સરખાવીએ તો સૌથી વધારે ખરીદી સરકાર જ્યાંથી કરે છે રાજ્ય છે તેલંગાણા. તેલંગાણા રાજ્યમાંથી સરકારે અત્યાર સુધીમાં, એટલે કે ગયા શનિવારના દિવસે સાંજ સુધીમાં સીસીઆઈએ જાહેર કરેલા જે આંકડાઓ છે એ આંકડાઓ પ્રમાણે સરકારે શનિવાર સુધીમાં ત્યાંથી જે કપાસની ખરીદી કરી છે કપાસનો જથ્થો થાય છે માત્ર ને માત્ર એક તેલંગાણા રાજ્યમાંથી અઢાર લાખ અને પચાસ હજાર ગાંસડી રૂ મળી શકે એટલો કપાસ સરકારે ત્યાંથી ખરીદ્યો છે તેલંગાણા રાજ્યમાંથી. હવે સરકારની જે સળંગ ખરીદી સીસીઆઈ મારફત જે થઈ રહી છે અત્યાર સુધીમાં શનિવાર સુધીમાં સરકારે જે ખરીદી કરી એ ખરીદીનો સંપૂર્ણ આંકડો જે છે એ સાઠ લાખ ગાંસડી બંધાય એટલો કપાસ સરકારે ખરીદ્યો છે અને એમાંથી સાડા અઢાર લાખ ગાંસડી બંધાય એટલો કપાસ સીસીઆઈએ તેલંગાણાથી ખરીદ્યો છે. એટલે એને ટકાવારીમાં આપણે જોઈએ તો ત્રીસ ટકાથી પણ વધારે કપાસની ઉપજ સરકારે પોતાની સમગ્ર ખરીદીમાં માત્ર તેલંગાણા રાજ્યમાંથી ખરીદી છે. બીજા ક્રમે છે મહારાષ્ટ્ર, અને મહારાષ્ટ્રમાંથી સરકારે જે ખરીદી કરી છે એ ખરીદી એટલે ગાંસડીઓના હિસાબે જોઈએ તો લગભગ ચૌદ લાખ અને વીસ હજાર ગાંસડી બંધાય એટલો કપાસ સરકારે મહારાષ્ટ્રમાંથી ખરીદ્યો છે. ત્રીજા ક્રમે આપણું ગુજરાત છે અને આપણી પાસેથી સરકારે જે કાંઈ કપાસ ખરીદ્યો છે એ કપાસ એટલે સાડા છ લાખ ગાંસડી માત્ર બંધાય એટલો જ કપાસ સરકારે આપણી પાસેથી ખરીદ્યો છે. આપણે ત્રીજા ક્રમે છીએ અને ઉત્પાદનમાં આપણે ક્યાં છીએ તો ઉત્પાદનમાં આપણે સમગ્ર દેશમાં પાંચમા ભાગનું કે પાંચમા ભાગથી વધારે ઉત્પાદન આપણે ગુજરાત રાજ્ય કરીએ છીએ. એની સામે સરકારે જે ખરીદી કરી છે એ ખરીદી માત્ર ને માત્ર સાત થી સાડા સાત ટકા ઉપજ જ આપણી પાસેથી સરકારે ખરીદી છે. એટલે સરકારની ખરીદી આપણા ગુજરાતમાંથી એટલા બધા નીચા દરજ્જે છે, ટકાવારીમાં એટલી બધી પાછળ છે કે સરકાર એમાં ઘટાડો પણ જાજો કરી શકે તેમ નથી અને સરકાર એને બિલકુલ બંધ પણ સમય કરતા વધારે વહેલી કરી શકે તેમ નથી. હવે ત્યાર પછીના રાજ્યો જે કાંઈ ખરીદીમાં આવતા હોય એ પંજાબ, હરિયાણા, તો પંજાબ હરિયાણામાંથી પણ સરકારે બંને રાજ્યોમાંથી મળી અને લગભગ છ લાખ ગાંસડી બંધાય એટલું કપાસ ખરીદ્યો છે. ત્યારબાદ આંધ્રપ્રદેશમાંથી પણ સરકારે પાંચેક લાખ ગાંસડી બંધાય એટલો કપાસ ખરીદ્યો છે. અને આ પાંચે પાંચ રાજ્યોનો આ પ્રમાણેનો આંકડો જે છે આપણે જોઈએ તો તેલંગાણામાંથી સાડા અઢાર લાખ ગાંસડી બંધાય એટલો કપાસ, મહારાષ્ટ્રમાંથી ચૌદ લાખ વીસ હજાર ગાંસડી બંધાય એટલો કપાસ, આપણા ગુજરાતમાંથી સાડા છ લાખ ગાંસડી બંધાય એટલો કપાસ, હરિયાણામાંથી છ લાખ ગાંસડી બંધાય એટલો કપાસ અને આંધ્રપ્રદેશમાંથી પાંચેક લાખ ગાંસડી બંધાય એટલો કપાસ સરકારે ખરીદ્યો છે. અને સરકારની આ ખરીદી હજી અત્યારે નિયમિત રૂપમાં શરૂ છે. હવે બજારની આ સ્થિતિ છે, બજારમાંથી નિકાલની આ સ્થિતિ છે, સામે વ્યાપારી દુનિયા તરફ આપણો માલ કેટલો જઈ રહ્યો છે, તો સરકાર તરફ જઈ રહેલો માલ આટલો છે, એની સામે બાકીનો તમામે તમામ આપણી ઉપજનો કપાસનો હિસ્સો વ્યાપારીઓ ખરીદી રહ્યા છે. અને વ્યાપારીઓ જે કાંઈ આપણી પાસેથી ખરીદી કરી રહ્યા છે એ ખરીદી અત્યારે જે ઉત્સાહ સાથે કરી રહ્યા છે એનું એક કારણ એવું પણ છે કે એકત્રીસ ડિસેમ્બરે નિઃશુલ્ક રૂની આયાત જે કાંઈ છે એ બંધ થવાનો છેલ્લો દિવસ છે. હવે એમાં નવો નિર્ણય સરકારે શું કર્યો એની માહિતી મોડી રાત્રિ સુધી પણ સરકારે જાહેર કરેલી નથી અને આજનો દિવસ એકત્રીસ ડિસેમ્બર એટલે નિઃશુલ્ક રૂની આયાતનો છેલ્લો દિવસ. હવે જાન્યુઆરી મહિનાથી કદાચ સરકાર રૂ જે પાછળના દિવસોમાં ડ્યુટી સાથે આયાત થતું હતું એના એ જ ધોરણે ડ્યુટી લાગુ કરી શકે એવો એક માહોલ, એવી એક ચર્ચા વેપારી દુનિયામાં કેટલાક દિવસોથી શરૂ થઈ ગઈ છે અને એના કારણે એવું લાગી રહ્યું છે કે વિદેશમાંથી આવતા રૂ ઉપર કદાચ હજી સુધીમાં સરકારે ભલે કોઈ જાહેરાત નથી કરી પણ કદાચ એકાદ બે કે પાંચ દિવસમાં જાહેરાત કરી શકે છે અને આયાતી રૂ પર ડ્યુટી લગાડી શકે છે. અને જો ડ્યુટી લાગે તો આયાતી રૂ પણ એકંદર થોડું મોંઘું પડી શકે છે. સાથે સાથે ડોલરની સામે સસ્તો થઈ ગયેલો રૂપિયો એટલે બિલ ચૂકવવા માટે રૂપિયાના રૂપમાં રાશિ એટલે કે રકમ પાછળના સમય કરતા વધારે જોઈએ, એટલે આખરે સ્થાનિક બજારમાંથી સારું રૂ મળી શકે એ પ્રકારની ક્વોલિટી જે કાંઈ મળી રહી છે એ ક્વોલિટી અત્યારના દિવસોમાં વેપારીઓ સારા ઉત્સાહથી ખરીદી રહ્યા છે અને આગળના દિવસોમાં પણ ખરીદશે, કારણ કે ડ્યુટી ફ્રીથી વધારે નીચે હવે સરકાર પણ જઈ શકે તેમ નથી, કારણ કે સરકારનું પણ ત્યાં તળિયું આવી ગયું, એનાથી નીચે સરકાર ભાવને લઈ જઈ શકે એવી હવે સરકાર પાસે પણ કોઈ યોજના બચી નથી. એટલે સરકાર લાગુ કરે ડ્યુટી તો આખરે બજારને લાભ થવાની શક્યતા છે અને સરકાર કદાચ ડ્યુટી લાગુ ન કરે તો પણ આપણી સારી ક્વોલિટીના બજાર અત્યારે જે જગ્યાએ પહોંચ્યા છે એ જગ્યાએ હવે આગળના સમયમાં જળવાઈ રહેવાની શક્યતાઓ અને સંભાવનાઓ સૌથી વધારે છે, સિવાય કે આપણા તરફથી મોટા પ્રમાણમાં માલ વેચવા માટે બજારમાં પહોંચાડવામાં આવે. આજના દિવસે કપાસની ઉપજ સાથે જોડાયેલા મુખ્ય મુદ્દાઓ, ખાસ કરીને સીસીઆઈની ખરીદી, બજારની જરૂરિયાત અને ડ્યુટી ફ્રી કે ડ્યુટી સાથે આયાત નિકાસની સરકારની નીતિ, આટલી ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.